નમસ્કાર, gujarat OPINION news ચેનલમાં હું છું આપની સાથે રોશની ઠાકોર. સમાચારોની વાત કરીએ તો ખેરગામમાં હિન્દુ મુસ્લિમો એકઠા થઈ કાશ્મીરના પહેલગામમાં બનેલી આતંકવાદી ગોળીબારીની હુમલાની ઘટનામાં શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પહેલગામ કાશ્મીરમાં નાપાક આતંકવાદી દ્વારા થયેલા હત્યાકાંડમાં શહીદ થયેલા સત્યાવીસ મૃતકોને વિશ્વ હિન્દુ પરિષદ અને ભાજપ પરિવાર દ્વારા મીણબત્તી પ્રગટાવીને દશેરા ટેકરી પર શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, જેમાં કથાકાર પ્રફુલભાઈ શુક્લ, ધારાસભ્ય નરેશભાઈ પટેલ, શૈલેષભાઈ ટેલર, ભોતેશભાઈ કંસારા, તાલુકા પંચાયત પ્રમુખ રાજેશભાઈ પટેલ, નિલેશભાઈ ગાવિત, મુસ્તાનશીર વોહરા, આશીષ દેસાઈ, વિશ્વ હિન્દુ પરિષદના જીતેન્દ્ર પટેલ, અટલજી, મુસ્લિમ સમાજના અગ્રણી શોએબ શેખ, મોઇન મોટરવાલા સહિત મોટી સંખ્યામાં યુવાનો સહભાગી થયા હતા. પ્રફુલભાઈ શુક્લએ કહ્યું કે મૃતક આત્માને સદગતિ મળે એવી પ્રાર્થના છે. મોદીજી સરકાર યોગ્ય પગલાં લઈ રહી છે અને આતંકવાદીઓને છઠ્ઠીનું દૂધ યાદ કરાવી દેશે તેવી આશા રાખીએ છીએ. આતંકવાદના વિરોધમાં નારાઓ બોલાવવામાં આવ્યા હતા.
આપણે જે હમણાં ઘટના થઈ છે કાશ્મીરમાં, એ બહુ કાયરતાપૂર્ણ ઘટના છે, જે પાકિસ્તાન પ્રાયોજિત હતી. એવી ઘણી બધી ઘટનાઓ આગળ પણ થતી આવી છે. એ ક્યાં સુધી હિન્દુસ્તાન સહન કરશે? હવે એ સહન કરવાનો નથી. હવે બધાનો એકદમ એટલે સમજી લો માથાના ઉપર સુધી પાણી જતું રહ્યું છે. હવે એકદમ અહીંયા બધા એક કાર્યકર્તાઓના, અમારા બધા જે હિન્દુસ્તાનીઓનો એક જ મેસેજ છે માનનીય મોદીજીથી કે બસ હવે પાકિસ્તાનને છે ને આર ને પાર સીધો, ને સાથે સાથે ઘણો બધો આપણે જે હિસ્સો એનો પાસે દબાવેલો છે અને એને સબક શીખવવો પડશે, શીખવવો પડશે, શીખવવો પડશે. ને હવે સરકાર નો એક્શન દેખાતું બી છે, લેકિન પ્રેક્ટિકલમાં દેખાવું જોઈએ એવી અમારી ભાવના છે. ને એમાં અમે બધા ભારતવાસી, બધા હિન્દુસ્તાની અમારે જે માનનીય મોદીજી સાથે છીએ, અમે નેતૃત્વ સાથે છીએ, અમે બધા એક છીએ. ભારત માતા કી જય.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે આ ઉપલક્ષ્યમાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ખેરગામ દશેરા ટેકરી પર રાખવામાં આવ્યો ને શ્રદ્ધાંજલિ સાથે બધા એક રોષ પણ વ્યક્ત કર્યા કે એવો થયો, બહુ ખરાબ ઘટના થઈ ને એના માટે બધા પ્રતિક્રિયા દર્શાવી કે એવું થવું જોઈએ ને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો.
આજ રોજ ખેરગામ ખાતે કાશ્મીરમાં જે આતંકી કૃત્ય થયું છે તેના વિરોધમાં હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજે સાથે મળીને વિરોધ નોંધાવ્યો છે અને આવા જે વિકૃત માનસિકતાવાળા આતંકવાદીઓ છે એને હું સરકારને નમ્ર વિનંતી કરું છું કે એમના ઉપર કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે અને એમને એમની જ ભાષામાં જવાબ આપવામાં આવે. અને હું તો કહું છું કે હવે પીઓકે લેવાનો પણ સમય પાછો આવી ગયો છે અને આ આતંકીઓને જ્યાં સુધી મોતને ઘાટ ના ઉતારવામાં આવે ત્યાં સુધી આપણી સરકારે શાંતિથી ના બેસવું જોઈએ. અને આજે આનો વિરોધ કરવા માટે હિન્દુ મુસ્લિમ સમાજ સાથે મળીને આગળ આવ્યું છે, એ ખરેખર ખૂબ જ સારી વાત છે. અને જે પણ ત્યાં મૃત્યુ પામ્યા છે અને જે પણ શહીદ થયા છે આપણા ભારતના વાસીઓ, એમને હિન્દુ મુસ્લિમોએ સાથે મળીને આજે ખેરગામ ખાતે શ્રદ્ધાંજલિ આપી છે. જય હિન્દ.